દાહોદ જિલ્લા અધિક આરોગ્ય અધિકારી દ્વારા ફતેપુરા આરોગ્ય કચેરી અને ખાનગી હોસ્પિટલની મુલાકાત કરાઈ. આ તારીખ અઠ્ઠાવીસ અગિયાર બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં હેલ્થ કચેરી ખાતે અધિક જિલ્લા આરોગ્ય અધિકારી દ્વારા મુલાકાત લઈ અને વિવિધ આરોગ્ય કામ- કાર્યક્રમોની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ મુલાકાત દરમિયાન આરોગ્ય વિભાગની કામગીરીને વધુ મજબૂત બનાવવા માટે જરૂરી સૂચનો અને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન કેટલીક કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું, જેમ કે કુટુંબ નિયોજન કાર્યક્રમ, Non Communicable Disease N C D screening, hypertension, diabetes સહિતની જે સ્ક્રીનિંગ અને ફોલોઅપની સ્થિતિની સમીક્ષા કરાઈ હતી અને અન્ય આરોગ્ય કાર્યક્રમો, મૌલિક આરોગ્ય સેવા, રોગપ્રતિકારક કામગીરી અને સ્ટાફની કામગીરીનું મૂલ્યાંકન કરાયું હતું. તદુપરાંત તાલુકામાં ચાલી રહેલા તમામ આરોગ્ય કામગીરીને પણ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી અને ફતેપુરા ખાતે આવેલ પ્રાઇવેટ આર્ય હોસ્પિટલની પણ મુલાકાત લેવામાં આવી હતી, જેમાં અ, નસબંધી માટે એમ્પેનલ હોસ્પિટલ તરીકે આપવામાં આવતી સેવાઓની તપાસ કરવામાં આવી હતી. હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ, સ્ટાફની તેમજ અમલમાં આવેલ મેડિકલ પ્રોટોકોલની સમીક્ષા કરાઈ હતી અને આરોગ્ય સ્ટાફને જરૂરી માર્ગદર્શન આપી ગુણવત્તાભર અને સુરક્ષિત નસબંધી સેવાઓ સુનિશ્ચિત કરવા માટેના સૂચનો પણ આપવામાં આવ્યા હતા. મુલાકાત દરમિયાન સમગ્ર આરોગ્ય તંત્રના કાર્યમાં વધુ પારદર્શિકતા અને કાર્યક્ષમતાને પ્રોત્સાહન આપવાનો ભાર મૂકવામાં આવ્યો હતો.